જય માતાજી મિત્રો. તો અહીંયા આગળ સજુ ભરવાનું છે, આજે ગોઠવી દીધું છે બધું. અહીંયા આગળ તમે જુઓ, લાઇટ ફિટિંગ પણ કરી દીધું. અહીંયા આગળ ડૂમ મેકવાના છે. બાજુવાળાનો બીમ ભરાઈ ગયો છે. અહીંયા આગળ સજુ આપણે અહીંયા આગળ આજે ભરવાનું છે. તમે જુઓ, લાઇટ ફિટિંગ સાઈડ વાગી જાય છે. સોના સેન્ટર સ્લેબ બીમ બધે છે. જો અહીંયા આગળ 100 બાય 100ની ચોકડી લોખંડમાં પાડી છે. તમે જુઓ, અહીંયા આગળ દરવાજાના આગળ એક ડૂમ મૂક્યો છે. અહીંયા આગળ બારીનો પણ એક ડૂમ મૂક્યો છે અને બાથરૂમમાં પણ એક ડૂમ મૂક્યો. તમે જુઓ, આ દિવાલ ચણતર પણ અહીંયા આગળ થઈ ગયું છે એલ આકારનું. તો આ વચ્ચેની ત્રણ અથડીઓ બાકી છે. આ સજુ ભરીને અહીંયા આગળ પણ ચણતર કરવાનું છે. તમે જુઓ, અહીંયા આગળ ત્રણ ઠેલીનો માલ બનાવ્યો છે કારીગરોએ. આ પણ થોડું બાકી રહી ગયું તે દાણાનું, એટલે આજે માલ ખૂટ્યો હતો, એટલે સજા હંગાથી આપણે ભરવાનું છે કોલમ અહીંયા આગળ. જુઓ તમે, બીમ ઊભો બીમ બાકી હતો, ઊભો બીમનો પણ સેન્ટિંગ ગોઠવી નાખ્યું. તમે જુઓ અહીંયા આગળ એ પણ.
માતાજી કરો કે મોટા કલાક એટલે
જો મિત્રો, ત્રણ ઠેલીનો માલ અહીંયા આગળ ખોપ્યો છે.
કિરાઈ વાટી જોજો સાહેબ, જોજો આવ્યું.
45 ટોકર કપચી, 36 ટોકર રેતી, 3 થેલી સિમેન્ટ. અહીંયા આગળ સજાનું કામ આજે પૂરું થઈ જશે મિત્રો. આજે સજુ ભરાઈ જાય એટલે એના ઉપર ચણતર કરવાનું છે.